રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતા સમગ્ર દેશભરમાં વિરાટ હિન્દુ સંમેલનોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત Navsari શહેરમાં પણ વિરાટ હિન્દુ સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ની ભાવસાર સમાજની વાડી, છાપરા રોડ ખાતે યોજાયેલ આ સંમેલનમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે દેશભરમાં કુલ 80,000 જેટલા સંમેલનો યોજાવાના છે, જેમાંથી એક મહત્વપૂર્ણ સંમેલન Navsari ખાતે યોજાયું હતું. સંમેલનનો હેતુ હિન્દુ સમાજમાં એકતા, સંસ્કૃતિ, રાષ્ટ્રભાવના અને સમાજ સેવાની ભાવનાને વધુ મજબૂત બનાવવાનો રહ્યો હતો. સંમેલન દરમિયાન આરએસએસના વક્તાઓ દ્વારા સંઘની 100 વર્ષની યાત્રા, સમાજમાં તેના યોગદાન અને ભવિષ્યના લક્ષ્યો વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે હિન્દુ સંસ્કૃતિના મૂલ્યો, રાષ્ટ્રીય એકતા અને સામાજિક સમરસતા પર ભાર મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં યુવાનો, વડીલો તેમજ મહિલાઓ સહિત વિવિધ વર્ગના લોકોની નોંધપાત્ર હાજરી જોવા મળી હતી. સંમેલનનું આયોજન સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું અને શિસ્તબદ્ધ માહોલમાં સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતે રાષ્ટ્રહિત અને સમાજહિત માટે સૌએ એકજૂથ થવાની અપીલ સાથે સંમેલનનું સમાપન કરવામાં આવ્યું હતું.
કે આટલી ડોક્ટરની પદવી મેળવી છે, કલકત્તામાં ડોક્ટરી કરી છે, નાગપુરમાં રહો છો, સરસ મજાનો એક ક્લિનિક ખોલો, દર્દીઓને સેવા કરો, એ સેવાના બદલામાં દર્દીઓ પૈસા પણ આપશે તમને, સારો બંગલો થશે. આટલી ગરીબીમાં જીવન કાઢ્યું છે, આવતીકાલે સવારે નાસ્તામાં શું ખાવું કે રાત્રે ભોજનમાં શું કરવું, એટલી કપરી પરિસ્થિતિ હોવા છતાં પણ પૂજનીય ડોક્ટરજીએ હિન્દુઓને સંગઠિત કરવાનો વિચાર કર્યો. એટલે સમાજ તો એવી રીતે કહેતો હતો કે તમે તો ગાંડા થઈ ગયા છો, હિન્દુ એકત્રિત નહીં થાય. એક જ સમય છે, ચાર હિન્દુ એકત્રિત થશે જ્યારે પાંચમો ખભા પર હશે. એટલે વિચાર કરો કેટલી કપરી પરિસ્થિતિ હતી. એ કપરી પરિસ્થિતિની અંદર એક વ્યક્તિ, એક દ્રષ્ટા પુરુષે આ વિચાર રાખ્યો કે નહીં, આ હિન્દુ સમાજ સંગઠિત થશે અને હું ડોક્ટર કેશવરાવ બલિરામ હેડગેવાર આ વસ્તુને કરીને જ રહીશ.
पांच पांच पीढ़ियां लड़के मर गई और मुलायम सिंह की सरकार में जिन्होंने गोलियां खा खा के सरयू में, मां सरयू की नदी में जल की जगह खून की धार बहाई, ऐसी ऐसी जगह पे आज सोचिए, विचार करिए कि आज वही जगह पे आज रामलला हम आएंगे। ये कहती थी हमारी परम पूज्या साध्वी माँ ऋतंभरा जी, जब कहती थी कि रामलला हम आएंगे, मंदिर वहीं बनाएंगे, और हमारे गुरुदेव भगवान परम पूज्य परम आदरणीय प्रातः स्मरणीय मणिराम छावनी के महंत और राम जन्मभूमि के अध्यक्ष जो हमारे गुरुदेव भगवान थे, वो जब आंदोलन के लिए लड़ने के लिए खड़े हुए तो एक ही नारा, उनके पीछे सारे संत चल पड़े और कहने लगे कि रामलला हम आएंगे, मंदिर वहीं बनाएंगे, रामलला को हम टाट के मंदिर से ठाट के मंदिर में बिठाएंगे। वो स्वप्न लेकर के निकले हुए हमारी 5 पीढ़ियां बीत गई। आज हमको जिन्होंने रामलला को ठाट के मंदिर में बिठाए हुए दिखाया, जिनका जन्म हुआ हमारे गुजरात की भूमि से, लेकिन जिनका कर्म जहां से सीख के आए वो मेरा राष्ट्रीय स्वयंसेवक संघ। और वो फैक्ट्री तो वो फैक्ट्री है, राष्ट्रीय स्वयंसेवक वो एक कंपनी है जहां गुरु और चेला का भाव नहीं, वहां तो गुरु ही पैदा होते हैं। इसलिए यहाँ बैठे हुए हर एक स्वयंसेवक वो इस राष्ट्र का गुरु है। इसलिए हमारे
મારું નામ મધુભાઈ ભીમજીભાઈ પટેલ છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક તેમ સામાજિક સમરસતાની Navsari ની જવાબદારી સંભાળું છું. આજે અહીંયા વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે Navsari આશાપુરી વિભાગમાં. તેના વાલી તરીકે મારી આજે જવાબદારી છે અને આ જે કાર્યક્રમો થઈ રહ્યા છે તે સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 શતાબ્દી વર્ષ એટલે 100 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે જે 80,000 સંમેલનો થવાના છે તેમાંનું આ એક સંમેલન છે. આજના સંમેલનમાં યશોદા દીદી ડાંગ વૈદેહી આશ્રમના જે સેવિકા છે અને પોતે આશ્રમ પણ સંભાળે છે અને ત્યાં આદિવાસી વનવાસી લોકોના બાળકોને ભણાવે છે, તે અમને ઉદ્બોધન કરી માર્ગદર્શન આપવાના છે. આજે સંઘના 100 વર્ષ થયા તે નિમિત્તે ભારતભરમાં જે 80,000 સંમેલન થઈ રહ્યા છે તેમાંનું એક અહીંયા Navsari માં સંમેલન થયું. તેવા Navsari માં 16 સંમેલનો થવાના છે અને Navsari માં જનતાનો પણ સારો સહકાર છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
Bureau report, NTC News Navsari.